નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરાના ભદ્ર કચેરી પાસે આવેલ જૂની ગઢી વિસ્તારમાં લઘુમતી સમાજની ધાર્મિક લાગણી દુભાવતી A I generated social media post viral થતાં વાતાવરણ તંગ બન્યું હતું. પોસ્ટને લઈને લઘુમતી સમાજના ટોળા મોટી સંખ્યામાં પોલીસ મથકે પહોંચી તપાસની માંગ કરી હતી. તો બીજી તરફ વિધર્મી યુવકો દ્વારા હિન્દુ સમાજની લાગણી દુભાવવાનો પ્રયાસ થતાં ગરબા માટે બનાવેલ ચાચર ચોકમાં તોડફોડ અને બંને પક્ષ વચ્ચે પથ્થરમારો થયો હતો. ઘટનાની ગંભીરતા જોતા પોલીસના joint police commissioner doctor Leena Patil સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર અફવા ન ફેલાવવા અપીલ સાથે સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you. સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈપણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં, ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.